વિશેષ કાર્યક્રમ મતદારોના મતમાં આપનું સ્વાગત છે. કલરોનો પર્વ એવા ધૂળેટીના પર્વની આપ તમામ દર્શકોને શુભકામના. વાત કરીશું કે આ જે ધૂળેટીનો પર્વ છે અને આજે અલગ અલગ રંગોમાં લોકો જોવા મળશે, પરંતુ આ જ રંગ છે લોકશાહીનો પર્વ પણ ઉજવાઈ રહ્યો છે, તેમાં રાજકારણીઓના પણ અલગ અલગ રંગ જોવા મળશે. મત પરંતુ મતદારો શું કહેશે તે મતદારોનો મત જાણવાનો ખાસ કરીને અમે પ્રયાસ કરીશું કે અત્યારે જે લોકો છે ઉત્સવ કલર રંગનો તહેવાર છે ઉજવી રહ્યા છે, ખૂબ જ ઉમંગ જોવા મળી રહ્યો છે. મતદારોનો મત જાણવા અમે અમારા વિશેષ કાર્યક્રમમાં પ્રયાસ કરીશું. ત્યારે મહિલા અમારી જોડે છે, તેઓની સાથે વાત કરીશું. મનીષાબેન, ખાસ કરીને આપ અત્યારે તો ધૂળેટીનો પર્વ ઉજવી રહ્યા છે, સાથે સાથે લોકશાહીનો પર્વ પણ ઉજવવાનો છે, એટલે કે આપના મતે અત્યારે જે રીતે રાજકારણ ચાલી રહ્યું છે, આપનો શું મત છે?
મારો મત છે કે રાજકારણ પબ્લિક જોડે ના થવી જોઈએ. જો જે પણ આપણા અહીંયા ચૂંટાય છે, કે ભાજપ આવે છે કે કોંગ્રેસ આવે છે કે કોઈ પણ આવે છે, એમણે મહિલાઓ માટે સારા કામ કરવા જોઈએ, સારા એવા રૂલ્સ આપવા જોઈએ, મહિલાઓને સપોર્ટ કરવો જોઈએ. મહિલાઓ જે જોબ કરે છે કે જે કોઈ વર્ક કરવા માંગે છે, ઘરગથ્થુ કોઈ કામ કરવા માંગે છે, તો એમને બેંક દ્વારા કોઈ લોન આપવામાં આવે, એમને સારા લોનના અમુક પર્સન્ટેજ ઓછા લે તો લેડીઝોને હેલ્પ થાય, લેડીઝો આગળ આવે અને આપણો દેશ આગળ આવે. જો લેડીઝોને આપણે એમને અંદર ઘરમાં સીમિત રાખીશું તો આ આગળ કશું નહીં થઈ શકે એમાં, બરાબર? એટલે મારો એવું મત છે કે કોઈ પણ આવે, ચાહે ભાજપ આવે ચાહે કોંગ્રેસ આવે, પણ સારું લોકોને, પબ્લિકને, પ્રજાને સારું એવું કામ આપે, બસ એટલું મારું એ છે.
તો આ સારા તમને નહીં લાગતું કે પાંચ વર્ષમાં વિકાસ થયો છે, નથી થયો?
સાચી વાત છે. આપણે સિત્તેર વર્ષ સુધી આપણા ઉપર કોંગ્રેસે રાજ કર્યો, તો સિત્તેર વર્ષમાં જે કોંગ્રેસ સરકારે નથી કરી શક્યા, તો પાંચ વર્ષમાં મોદી સરકારે જેટલું પણ પ્રગતિ એમનાથી થઈ થઈ શકી છે એટલી તો એમણે કરી જ છે. તો આપણે હજુ પણ એક ટર્મ એમને આપીને, આપણે એમને હજુ પણ જીતાડીને એકવાર આપણે પણ એવું કરી શકીએ કે ના ભાઈ, આપણે એમને ચાન્સ આપી શકીએ કે એ દેશ માટે શું કરી શકે એમ છે. આટલું તો પ્રગતિ કરી જ છે લોકોના માટે, નો ડાઉટ મહિલાઓ માટે સારા એવા કાર્યક્રમો, સારા એવા યોજનાઓ એ લાયા છે, મહિલાઓને સારી રીતને આગળ આવે, કામમાં આવે એવું થાય. પણ હજુ પણ એમને થોડું ઘણું મહિલાઓ માટે કંઈક સારું કાર્ય કરવું જોઈએ મોદી સરકારે, મારું એ જ મંતવ્ય છે.
તો મોદી સાહેબે એક મોકો બી આપવો જોઈએ, સારું કામ પણ કરવું જોઈએ. આપ મહિલા છો, ગૃહિણી છો, ખાસ કરીને મધ્યમ વર્ગ માટે કહેવાય છે કે પાંચ વર્ષમાં મોંઘવારી ખૂબ વધી છે, શું આ મોંઘવારીનો પ્રશ્ન તમને નડી રહ્યો છે?
હવે તો શું, મોંઘવારીનો પ્રશ્ન તો નડી તો રહ્યો છે, પણ મોદી સરકાર જે પણ કરી રહી છે બહુ સરસ કરી રહી છે અને આપણે મોદી સરકારને ફરીથી ચાન્સ આપવાનો મારો એવો છે ઈચ્છા કે મોદી સરકાર જ આવે અને મોદીજી જે કરી રહ્યા છે મોદીજી જ કરી શકે, બીજું કોઈ જ ના કરી શકે.
તો મોદીજી કરી શકે. શા માટે મોદીજીના એવા કોઈ કયા કામ છે કે જે તમે ખૂબ જ એનાથી પ્રભાવિત છો અને હજુ પણ ઈચ્છો છો કે ફરી એક વખત મોકો આપવો જોઈએ?
જે કોંગ્રેસ સરકાર પચાસ વર્ષથી નથી, ખાલી ખાલી વાર્તાઓ જ કરે છે, એ બધું મોદી સરકાર કરી ચૂકી છે અને કરશે જ આગળ પણ. અને મોદી સરકાર મેટ્રો લાવી, રોડ કર્યું, આ કર્યું, બધું જ મોદી સરકારે બહુ જ સરસ કર્યું છે. મોદીજી, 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 મોદીજી જ આવશે.
ફરી એક કહેવાય કે ગેસના બાટલાના ભાવ વધી ગયા છે. આપ ગૃહિણી છો, ખ્યાલ થશે કે પહેલાં પણ ભાવ હતો એના કરતાં અત્યારે જે ગેસના ભાવમાં વધારો થયો, શિક્ષણની ફીમાં વધારો થયો છે, આપ શું કહેશો?
વધારે તો થયો છે, પણ સાથે સાથે વિકાસ બી થયો છે. બધાને એટલા જેટલા મોંઘવારી વધી, સામે લોકોના પગારના સ્ટાન્ડર્ડ પણ એટલા જ વધ્યા છે. એટલે લાંબે ગાળે જોઈએ તો બધું સારું જ થયું છે. એટલે અમે પણ એવું ઈચ્છીએ છીએ કે આમ આવી રીતે દેશનો વિકાસ થતો રહે ને મોદીજી કરતા રહે વિકાસ.
આપ શું કહેશો કે જે રીતે અત્યારે રાજકારણ થઈ રહ્યું છે, ક્યાં એક મુદ્દાઓ ઉપર આખી ચૂંટણી થતી હોય છે, તો આપ શું ઈચ્છી રહ્યા છો કે સરકાર કેવી હોવી જોઈએ?
હું એવું ઈચ્છું છું કે મોદી સરકાર જે બી કરે છે એ બહુ જ સારું કામ કરે છે, એજ્યુકેશનને લઈને અને બધી જ રીતે. અને એનાથી મોંઘું છે એ ઓફકોર્સ, પણ કંઈક સારું જોતું હોય તો બધી વસ્તુ થોડી ઇગ્નોર બી કરવી પડે. એટલે મારું એવું ઈચ્છવાનું છે કે મોદી સરકાર જ આવે.
તમારો મત મોદી સરકાર સાથે છે.
ને છે.
શું મહિલાઓ માટે એવું શું કર્યું છે કે જેના કારણે તમે પ્રભાવિત છો?
એમણે ઘણી બધી વિવિધ નાની બાળકીઓ જન્મે છે ત્યારને લઈને ઘણી બધી એવી યોજનાઓ બી છે કે જે એકવીસ વર્ષની થાય ત્યાં સુધીમાં એને બહુ બધો ફાયદો થાય. તો એક જે મિડલ ક્લાસ છે કે જે એ વસ્તુ સુધી નથી જઈ શકતા એ એ સ્કીમ દ્વારા જઈ શકે. એવી પોસ્ટ ઓફિસમાં બી ઘણી બધી યોજનાઓ છે કે જેને લઈને બધાને લાભ મળે.
એટલે તમને સૌથી મુદ્દો ગમ્યો છે કે બેટી બચાવો બેટી પઢાઓનો જે કન્સેપ્ટ છે.
હા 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 છે, એ મને વધારે ગમ્યો છે.
Very good.
તો સાથે સાથે આપે તો ઘણી બધી ચૂંટણીઓ જોઈ હશે અને ઘણી બધી મત, ઘણી વખત મત પણ આપ્યો છે. ક્યારે તમને એવું થાય છે કે મત આપ્યો છે, ક્યારેક સાંસદો એવું કહેતા હોય કે રાજકારણમાં જાઓ પછી જ અમે પબ્લિકની સેવા કરી શકીએ છીએ, ફરી દેખાતા નથી હોતા?
ના ના, એવું અમને નથી લાગ્યું. મોદીજી આવ્યા પછી મોદીજીએ જે કામ કર્યું છે એ આટલા વર્ષમાં કોઈએ નથી કર્યું, એ કામ મોદીજીએ કર્યું છે. આગળ પણ કરશે. મોદી, મોદી ને મોદી જ આપણે જોઈએ, બીજું કોઈ નહીં.
વાહ વાહ વાહ, Modi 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 Modi.
બધા બહુ બધા મોદીના ફેન છો.
Yes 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 yes, of course. Modiji Modiji Modiji, I love you.
Gujarat advance થઈ રહ્યું છે, દેશનો વિકાસ થઈ રહ્યો છે, આપ માનો છો?
હા, માનીએ છીએ, કારણ કે પાછળના પચાસ વર્ષમાં જે થઈ રહ્યું છે એના પ્રપોર્શનમાં જો તમે જોવા જાઓ તો આ પાંચ વર્ષમાં ઘણું સારું થયું છે. અને પાંચ વર્ષ આમ તો બહુ ઓછો ગાળો કહેવાય. એટલો ગાળો જો કોઈને પણ આપવામાં આવે તો એટલો વિકાસ ના કરી શકે જે પચાસ વર્ષ પ્રમાણે કરી શકીએ. બીજું, દરેક ગામડાઓમાં લાઇટો આ તે બધું જ અત્યારે થઈ ગયું છે. ઇવન ખાલી ગુજરાત માટે જ નહીં, ગુજરાતમાં તો પહેલેથી જ એટલો વિકાસ હતો. પહેલાં પંદર વર્ષ સુધી ગુજરાતમાં જ મોદીજી હતા, એમણે આટલો સારો વિકાસ કર્યો છે ગુજરાતનો. ઇવન બહારગામ, ફોરેન બધી જ જગ્યાએ બધા જ જાણે છે કે એમણે ગુજરાત કેવી રીતે કર્યું છે. ઇવન ત્યાંના લોકો બી પ્રેઝ કરે છે ગુજરાતને. એવું જ એ લોકો એ અત્યારે આખા દેશને કરવા જાય છે. દેશમાં ઓગણત્રીસ રાજ્યો છે. ઓગણત્રીસ રાજ્યોનો એક એક વખત તમે વિચાર કરો, પાંચ પાંચ વર્ષ આપો તો પણ એમને એટલા વર્ષ જોઈએ, છતાં પણ આપણે એટલું ન ગણતા બીજા પાંચ વર્ષ પણ આપણે એમને આપીએ કે બીજા દસ વર્ષ આપીએ તો definitely A he will work and work accordingly કે જે એ અત્યારે વર્ક કરવા માંગે છે તેવું જ.
વિકાસ થઈ રહ્યો છે એવું આપ બી માનશો, પરંતુ કહી શકાય કે વિકાસ થયો છે તો રાજકીય પક્ષો છે, ખાસ કરીને હિન્દુત્વનો મુદ્દો આવી જાય છે, અલગ અલગ મુદ્દાઓ છે, મુસ્લિમનો મુદ્દો યાદ આવી જાય છે, લોકોની સમસ્યાઓ યાદ આવી જાય છે. જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે પાછા ભૂલાઈ જાય છે. આવું તમને લાગી રહ્યું છે?
એવું લાગતું નથી, કારણ કે મોદી એવું કોઈ દિવસ કરતા જ નથી કે આ મુસલમાનને હું વધારે વોટ લેવા માટે એમને મારા તરફી કરું ને હિન્દુને મારા તરફી કરું કે બે આપણે શું બક્ષી પંચને મારા તરફી કરું. એ એક વોટ માટે જ છે અને દરેક જણ દરેક માટે સંમત છે અને દરેકને સાથ સહકારને આપે જ છે. અને એમણે જે લોકો કહે છે કે બહાર જઈ જઈ અને એને પૈસા ખર્ચ્યા છે, એના સૂટ બૂટની અંદર પૈસા ખર્ચે છે અને ટનાટન થઈને ફરે છે, એવું નથી. લોકોએ જોતા નથી, આંખો બંધ કરીને ફરતા હશે કે બહાર પરદેશે કેમ જાય છે. અત્યારે જે અત્યારે આપણે પાકિસ્તાન સામે લડી શક્યા એ મોદીના હિસાબે જ, અને મોદી જ એટલા સક્ષમ છે કે ફરીવાર વડાપ્રધાન થાય તો આખા હિન્દુસ્તાન ઉપર કોઈ પણ રાજ કરવા માટે તૈયાર થાય તે કરવા ના દે, અને મોદી જ એ રાજ કરી શકે. અને મોદીના જ કારણે.
અભિનંદનજી પાછા આયા મોદીજીના કારણે.
અને અમેરિકાવાળાએ મોદીને નકારેલા એ જ અમેરિકા અત્યારે મોદીની સામે ઝૂકે છે. એમને અત્યારે પેલું કહે છે ને કે ઝુકતી હે દુનિયા ઝુકાને વાલા ચાહીએ. એટલે અત્યારે આ મોદી સરકાર અને મોદી સરકાર નહીં, પર્સનલી મોદી મોદી એવા એમની પર્સનાલિટી જ એવી છે કે લોકોને એમની સામે ઝૂકવું પડે.
લાગે છે કે આ વખતની જે ચૂંટણી છે એમાં વિપક્ષ છે એ બેરોજગારીનો મુદ્દો, કિસાનોનો મુદ્દો લઈને ચાલી રહ્યું છે, ચોકીદાર ચોર છે, તો સામે ભાજપ પણ કેમ્પેન કરી રહ્યું છે કે ભાઈ અમે ચોકીદાર છીએ.
બરાબર છે. હવે જે અત્યારે નવો મુદ્દો આવ્યો કે એ લોકો જે કોંગ્રેસવાળા એક કન્ટિન્યુઅસલી મંડી પડ્યા છે કે આ ચોકીદાર ચોર છે, ચોકીદાર ચોર છે, એની સામે એમનું જે જે શસ્ત્ર છે એમની સામે મોદીજી અત્યારે સામે શસ્ત્ર મૂકી દીધું છે કે ચોકીદાર હી અમે લોકો બધા ચોકીદાર છીએ એમ. એટલે કે જે તમે લોકો જે સિત્તેર વર્ષથી જે પણ જે ગોલમાલો કરી છે એનો તો પૂરેપૂરો અંત લાવી જ દઈશું અમે. બીજી વસ્તુ જે તમે હમણાં જે પેલા બેન કે ખેડૂતની એની વાત કરતા, અમે લોકો પણ ખેડૂત છીએ, અમે પણ ખેતી કરીએ છીએ, અમને તો ક્યારેય પૈસાની જરૂર પડી નથી. અને એક વસ્તુ છે કે જે ખેડૂતો અગર માનો કે એમને જે બી જે લોન માફની જે વાત જે આવે છે, તો હું માનું છું જ્યાં સુધી અગર માનો કે ધ્યાન દઈએ અને કોઈ બી ખેડૂત અગર ખેતી કરે છે, કદાચ માનો કે એકાદ વર્ષ અગર માનો કે વરસાદ મોડો વોળો આ છે તે, તો એમાં કદાચ માનો કે ખેતીમાં કદાચ થોડું ઘણું નુકસાન આવે, પણ એવરેજ અગર માનો કે ચાર સિઝન તમે વર્ષથી તમે લો છો તો ત્રણ સિઝનમાં એ ભરપાઈ દે, એના કારણે લાંબા ચોળા દેવા થતા હોય એવું હું નથી માનતો. આ ખેડૂતો કેવું છે કે પોતાના ઘરના ગમે તે પ્રસંગ કરવા હોય, આ છે તે છે, એના માટે એ લોકો લોન લઈ લે છે અને પછી કે હવે કે સરકાર કે તમે ભરો, કારણ કે કોંગ્રેસે છેલ્લા સિત્તેર વર્ષથી આ જ કર્યું છે, બસ કે ગમે તેમ કરીને લોકોને દબાઈને રાખો, પાંચ પચીસ આપો અને વોટ તમે લઈ લો.
તો તમે માનો છો કે સરકાર ફરી રિપીટ થશે?
સરકાર તો મોદી સરકારની જ આવવાની છે.
મતદારો છે તે પોતાનો મત વ્યક્ત કરી રહ્યા છે. ઘણા બધા મુદ્દાઓ છે કે અત્યારે જે ધૂળેટી છે, ધૂળેટીનો તહેવાર લોકો ઉજવી રહ્યા છે, સાથે સાથે પોતાનો મત પણ વ્યક્ત કરી રહ્યા છે. લોકશાહીનું પર્વ ઉજવા ઉજવવાનું છે ત્યારે હવે લોકસભાની ચૂંટણી નજીક જ આવી રહી છે. અલગ અલગ લોકો મત આપી રહ્યા છે. દાદા, કિતને સાલોं से आप सरकारें देखी है, लेकिन ये सरकार में क्या फर्क था?
ये सरकार जो है, पहले की सरकारें जितनी हुई सत्तर साल के अंदर उससे बेहतर है, क्योंकि जितना इसने काम किया है मोदी ने और किसी भी प्रधानमंत्री ने और भी किसी पार्टी ने नहीं किया है। ये आजकल जो माहौल है, सबको मोदी मोदी मोदी, भारत को छोड़ करके फॉरेन में भी मोदी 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 का नाम हो गया है, जो कि किसी प्रधानमंत्री का इतना नाम नहीं हुआ है। मोदी ने जितना काम किया है गरीबों के लिए, मध्यवर्गों के लिए, किसानों के लिए, आज तक इसी की जय जयकार किसी की नहीं हुई है जितनी इतनी हुई है।
कांग्रेस बोल रही है कि सरकार बदलने वाली है, हम सरकार ने जो वायदा किया था वो पूरा नहीं किया।
ये सब ये मुफा ये जो इसके खिलाफ होते हैं ना, वो ऐसा नहीं बोलेंगे तो अपनी कैसे चलाएंगे। ये तो उनका स्वभाव है, सही को गलत करना, तभी तो वो अपना नाम बनाएंगे। लेकिन झूठ टिकता नहीं है, सच टिकता है। और सच को याद नहीं करना पड़ता है, झूठ को याद करना पड़ता है कि हमको झूठ बोल करके कहीं भूल न जाएं। सच तो अमर है बिल्कुल। सत्तर साल के अंदर क्या हुआ है, इतनी अभी इतने किसान हुए, पाँच लाख रुपया जो बुरी किया है गरीबों के लिए हॉस्पिटल के अंदर, इसको माना रखता है। पाँच लाख रुपए किसी गरीब को हॉस्पिटल में दवाई के लिए मिल जाए तो माने रखता है। आजकल जो मीडियम क्लास वाले जो दो चार पाँच लाख पचास लाख भी महीने में कमाते हैं ना, तो वो भी नहीं कर सकते। इन्होंने तो कमाल कर दिया भाई, देखा देखा जाए तो।
તો કહેવાય છે કે પંદર લાખ રૂપિયા આપવાની વાત હતી, એને પણ હવે ચૂંટણી મુદ્દો બનાવી રહી છે કોંગ્રેસ.
પણ પંદર લાખ તો એક ખાલી એક્ઝામ્પલ આપ્યું હતું કે એટલા બધા પૈસા ફોરેનમાં છે કે એ બધા જો પાછા આવી જાય તો દરેકના માથાદીઠ ગણીએ તો પંદર લાખ. કોઈ તમે કે હું એટલા કંઈ બુદ્ધુ નથી કે સમજીએ કે કોઈએ કહ્યું કે તમારા ખાતામાં નાખી દેશે એટલે કે ખાતામાં નાખે કોઈ. એ એક એક્ઝામ્પલ આપવાની વાત છે. બાકી તમારું જીવન ધોરણ સુધરી જાય, તમારા દેશનું આખા વિદેશ બધે નામ થઈ ગયું, આપણું એક મજબૂત દેશ તરીકે આપણે બહાર આવ્યા, તો એ મોદી સરકાર મોદીના હિસાબે જ છે. એટલે મોદી કન્ટિન્યુઅસ રહે થોડા વખતો માટે, કારણ કે કોંગ્રેસ જે છે એ પોતાનો સ્વભાવ પણ નથી બદલી શકતી, પરિવારવાદ છોડી નથી શકતી. એને વારે વારે મોહરા બદલવા પડે છે. કેમ કે ઘડીકમાં રાહુલનું મોઢું, ઘડીકમાં પ્રિયંકાનું મોઢું, કેમ કે એ લોકો પાસે કોઈ બીજા દેશને આગળ વધારવાના કંઈ મુદ્દા છે જ નહીં. જે મોદીએ કર્યું છે એવું કોઈ કરી શકે એમ નથી. મોદી is unique, એટલે મોદી સરકાર જ હોવી જોઈએ.
કોંગ્રેસ સરકાર વખતે લગભગ સાઠ સિત્તેર વર્ષ આ લોકોએ કામ રાજ કર્યું, તો એમની જે સ્કીમો હતી ધીમે ધીમે કરીને પછી ખબર પડી કે આ કર્યું હતું કામ. પણ પછી છેલ્લા દસ વર્ષ જે મનમોહન સિંઘે સરકાર ચલાવ્યું એમાં એટલી બધી ગેરરીતિઓ થઈ, એટલા બધા કરપ્શન થયા અને એટલા બધા પૈસા બહાર જતા રહ્યા અને એને પાછા લાવવા માટે પણ બહુ તકલીફ છે અત્યારના, કારણ કે બહારના લોઝ પણ એવા ખરાબ છે, ફેરાના લોઝ પણ બહુ ખરાબ છે. એટલે અત્યારના જે પણ ડેવલપમેન્ટ જે મોદી સાહેબે કર્યું, જે સ્કીમો મૂકી છે, એનું પરફોર્મન્સ જોવું હોય તો બીજા પાંચ વર્ષ જોઈએ, કારણ કે આ બધી સ્કીમો જે છે અત્યારના લગભગ બે હજાર સત્તર અઢારમાં જ બધી ડિક્લેર થયેલી છે. પ્લસ ગંગા પોલ્યુશનનું જે એણે કામ કર્યું એમણે સારામાં સારું કામ એ છે અત્યારના કે ગંગાને પોલ્યુટ થયેલી છે એને સારી બચાવી છે એમણે. સાથે સાથે બીજા રોડ બન્યા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બન્યું, લાઇટો બની, લાઇટો બધી જગ્યાએ વિલેજમાં બધી પહોંચાડી છે એમણે. પ્લસ ગેસ ને બધી સિસ્ટમો બધી એમણે બધી જગ્યાએ ગેસના સિલિન્ડરો આપ્યા, બસ બધી જગ્યાએ નારી શક્તિને બહુ મહત્ત્વ આપ્યું એમણે. સાથે સાથે એમણે જે પણ બીજા ડેવલપમેન્ટ કર્યા, સફાઈ લગતા છે કે જે પણ લગતા, તમે આજની તારીખમાં તમે કોઈ પણ સ્ટેશન પર તમે જાઓ તો સારામાં સારા સ્ટેશન તમને જોવા મળશે. એટલી ચોખ્ખાઈની એવી કોઈ જગ્યાએ તમને મળશે નહીં ચોખ્ખાઈ. આ કોઈ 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 દિવસ કોંગ્રેસવાળાએ આજ સુધી કંઈ કર્યું જ નથી આજ સુધીમાં. આજે દસ વર્ષમાં જે એમણે ડેવલપમેન્ટ જે ખરાબ કરી નાખ્યું હતું આખું, એ અત્યારના મોદી સાહેબને પંદર વર્ષ મિનિમમ સુધારવા પડશે અને એમને વોટ આપવા જ પડશે લોકોને, લોકો એમને લાવવા જ પડશે.
અત્યારે જે રીતે રાજનીતિ થઈ રહી છે, વિકાસના મુદ્દા ઉપર નહીં પરંતુ એક ચોકીદાર શબ્દ ઉપર આખી કેમ્પેન થઈ રહ્યું છે. ચોકીદાર ચોર છે, તો બીજી બાજુ એવું કહે છે કે અમે ચોકીદાર છીએ.
હમ આમાં ચોકીદાર જેવો શબ્દ જ નથી આવતો. પહેલી વસ્તુ તો કે આ બધા જે કોંગ્રેસવાળા જે જાહેરાત કરે છે ને, એ બધી મોદી સાહેબને અનસિક્યોર પેલા કરવા માટેની જ આ પ્રયત્ન છે. બાકી મોદી જેવા બીજા ઈમાનદાર વ્યક્તિ કોઈ છે જ નહીં.
તમારું એવું શું છે કે અત્યારે સરકાર નવી બને તો તેની પાસે મુખ્ય આશા અપેક્ષાઓ શું હોઈ શકે કે મહિલાઓ માટેનું શું કરવું જોઈએ નવું?
આશા અપેક્ષા તો એ છે, ગુજરાતમાં મહિલાઓ સેફ છે, આપણે એવું નથી કહેતા, પણ જે મહિલાઓ, જે છોકરીઓ પર, પીડિતાઓ ઉપર રેપ કેસ થતા હોય છે કે જે પ્રોબ્લેમો થતી હોય છે, એમાં કેસ બહુ લેન્ધી ચાલતા હોય છે. તો એના માટે મોદી સરકારને હું એટલી જ રિક્વેસ્ટ કરીશ કે ફાસ્ટ ટ્રેક કોર્ટનું આયોજન કરે કે જેનાથી એક જ મહિનાની અંદર પીડિતાને ન્યાય મળે. કારણ કે આમાં કેવું થાય, કોઈ બી પીડિતા ઉપર રેપ કેસ થયો હોય તો કેસ ઉપર કેસ, તારીખ ઉપર તારીખ ચાલતી જ રહે છે અને ડેટ ડેટ ઉપર ડેટ મળતી રહે છે. એમાં ને એમાં એનું શોષણ એવું થાય છે કે સામે જે આરોપી હોય છે એ એને ગમે તે રીતે દબડાવે છે કે ગમે તે રીતે એને એવું કહે છે કે તું કેસ પાછો લઈ લે. આ બધું ના થાય એના માટે ન્યાય મળે એને. અને એ એક તો પીડાતી જ હોય છે, એની જોડે આ આવું કાર્ય થયું હોય છે ગંદુ, એનાથી તો એ પીડાતી જ હોય છે. પણ જો આ કાર્ય એ કરશે મોદી, જો એક મહિનાની અંદર ફાસ્ટ ટ્રેક કોર્ટનું આયોજન કરશે અને એ નિર્ણય આપશે, તો દરેક છોકરીઓ બે ઝીઝક મોદી સરકારને વોટ આપશે. દરેક મહિલાઓ બેફિક્ર થઈને એમની છોકરીઓને ક્યાંય પણ કામ ધંધા માટે મોકલી શકશે. અને એ મારે મોદી સરકાર જોડે એ વિનંતી છે કે એ કાર્ય કરે.
તમને લાગે છે કે ઉપર લેવલે તો બહુ સારા નિર્ણયો થયા હશે, પરંતુ નીચા લેવલે, ગ્રાઉન્ડ લેવલે ગામડાઓમાં હજુ વર્ક કરવાની જરૂર છે?
હા, વર્ક કરવાની જરૂર છે. ત્યાં આગળ ભણતરની જરા જે કહેવાય ને એ ઓછી છે, માટે એ લોકોને વધારે શિક્ષા માટેનું જે કહેવાય ને કે દરેક વસ્તુનું આપવાની જરૂર છે કે જેથી એ લોકો વધારે શિક્ષિત થાય તો વધારે પણ ગ્રાઉન્ડ લેવલથી કામ વધારે સારું થશે. જે જાણતા નથી એના લીધે એ લોકો શું કરે છે કે બીજા બધાની કમ્પેરિઝનમાં પાછા હટી જાય છે. એટલા માટે ગ્રાઉન્ડ લેવલમાં પણ એ લોકોને ખાસ તો ગામડાઓના દરેક લેડીઝ છે, જે છોકરાઓ છે, બધાને ઉપર લાવવાનો પ્રયત્ન કરવાની ખૂબ જ જરૂર છે.
બીજું શું છે કે મોદી સાહેબ જો કદાચ ઇનકેસ જીતીને આવે તો આ બધી સ્કીમોના માટે મોહલ્લા સભા રાખવાની, જેમાં કેજરીવાલ આગળ શરૂઆતમાં કરેલી કે ભાઈ મોહલ્લા સભા રાખો, દરેક લોકોને શું પ્રોબ્લેમ છે, શું સ્કીમો છે, બધું સમજાવવું જોઈએ. કારણ કે અડધા લોકોને તો ખબર જ નથી કે કઈ સ્કીમ ક્યાં છે. સિનિયર સિટીઝનની સ્કીમ એ લોકોએ કાઢી છે, પછી જોડે જોડે એ લોકોએ મેડિકલની સ્કીમ કાઢી છે, અલગ અલગ કોઈને ખબર જ નથી કોઈ. અને બીજું એનું જે કાર્ડ કાઢવાનું જે છે, મેડિકલ સ્ટેટમેન્ટનું જે કાર્ડ કાઢવાનું, એના માટે લાંબી લાંબી લાઈનો હોય છે, ત્યાં પણ ગેરરીતિઓ ચાલે છે. એટલે આ બધી સ્કીમોને જો સક્સેસફુલ ડેવલપ કરવી હોય અને એમની જોડે મેન્ટેન કરવી હોય તો એમણે કમસે કમ આ બધા લોકોને એજ્યુકેટ કરવા જોઈએ, જેના માટે એ લોકો મોહલ્લા સભા રાખે તો બહુ સારામાં સારું છે. અને એમાં બધા મિનિસ્ટરો પણ ઇન્વોલ્વ થવું જોઈએ, એકલા મોદી સાહેબ ઇન્વોલ્વ થાય ન ચાલે. જે એમણે મન કી બાત કહે છે એવી રીતે મન કી બાત બધાએ કહેવી જોઈએ.
ને સાંભળવી પણ પડે એવી છે, કારણ કે ગ્રાઉન્ડ લેવલે હજી તમે જુઓ તો ખેડૂતોને સિંચાઈનું પાણી નથી મળતું, ક્યાંય વીજળી નથી મળતી, આ સમસ્યાઓ હજુ પણ છે.
સાંભળ, હા, ના પણ એ આપણા ગુજરાતમાં તો કોઈ સમસ્યા એવી કોઈ છે ને હજી સુધી પણ એવી સમસ્યા કંઈ દેખાઈ નથી. દરેક લોકોને વીજળી, પાણી બધું જ મળે છે. આટલું ગુજરાત જેટલી કોઈ વ્યવસ્થા કોઈ જગ્યાએ છે નહીં, કારણ કે વેલ મેનેજ થયેલું જ પહેલેથી. એવી રીતે દરેક સ્ટેટે પણ મેનેજ કરવું પડે દરેક વીજળી માટે, કારણ કે દરેક સ્ટેટમાં આપણા કરતાં વીજળી વધારે પેદા થાય છે. યુપી જાઓ, બિહાર જાઓ, બધી જગ્યાએ વીજળીના પાવર સ્ટેશનો મોટા મોટા ત્યાં છે, પણ બધી વીજળી આપણે અહીંયા જ આવે છે, તે બધી એ લોકો વેસ્ટર્ન સર્કલમાં જ નાખે છે. એટલે આ બધી વીજળી તો બધી જગ્યાએ છે, પણ કોઈને એવી એવું છે નહીં. મનથી કે માટે કિસાનોને ભલું કરવું જોઈએ, જે બધાને કરવાની જરૂર છે. ભાજપ રૂલ સ્ટેટ હોય કે ગમે તે સ્ટેટ હોય.
એટલે મોદીના નિર્ણયો સાથે સાથે તમામ જે ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, એને પણ અનુસરવું પડે એમ છે, તો જ ગ્રાઉન્ડ લેવલે કામ થશે. આ લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આપનો મત શું છે?
અમારે મત, અમારા હિસાબે મત આપવાનો મોદીને જ હોય, કારણ કે મોદી અત્યારના કામ જે કરે છે અને હું પ્યોર જનસંઘવાળો છું.
અચ્છા, જનસંઘવાળા છો, વિચારધારાથી ચાલો છો, પરંતુ પાંચ વર્ષ કામ કર્યા છે, હજુ પણ ઘણા એવા કયા કામો છે કે જે કરવાના બાકી છે અને ગ્રાઉન્ડ લેવલે આ કરશે તો વધારે ઇમ્પેક્ટ આવી શકે?
કોઈ પણ કામ એ માણસ કરે એટલે એનું તરત તો રિઝલ્ટ આવવાનું નથી, આવતો થોડો ટાઈમ તો લાગવાનો જ છે, એટલે થોડો ટાઈમ તો લેવાના જ છે. અને પાંચ વર્ષ માટે તો ઘણું ઓછું કહેવાય એના માટે, હજુ થોડો ટાઈમ વધારે આપવામાં આવે તો ઘણો ફેર પડે એમ છે.
તો તમામ જે મતદારો છે પોતે આજે ધૂળેટીના પર્વની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરી રહ્યા છે, સાથે સાથે પોતાનો મત પણ વ્યક્ત કર્યો છે. કહ્યું છે કે સરકારના જે કામો છે તેનાથી તેઓ પ્રભાવિત થયા છે, હજુ પણ સરકારને સમય આપવો જોઈએ. તો ઘણા બધા મત મતદારો છે કે જે તેઓ કહી રહ્યા છે કે પુનરાવર્તન થવું જોઈએ, પરિવર્તન થવું જોઈએ. આ તમામ મુદ્દે આગળ પણ ચર્ચા કરીશું. કેમેરામેન મુખરાજ સાથે વિભુ પટેલ, News eighteen Gujarati.